સંજેલીમાં 22 એકરમાં ફેલાયેલો તળાવ વરસાદી માહોલમાં ઓવરફ્લો થતાં ઉપરોક્ત તળાવના પાણી કૃષ્ણકુંજ સોસાયટીઓમાં ભરાઈ જતા જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ હતી. જે બાદ સ્થાનિક લોકો દ્વારા પંચાયત અને મામલતદારનો ઘેરો ઘાલી હલ્લાબોલ કરતા સમગ્ર મામલો વહીવટીતંત્રની સપાટી પર આવ્યો હતો. તે દરમિયાન કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે તેમજ વહીવટીતંત્રની ટીમ વરસાદના 2 દિવસ બાદ થયેલ તારાજી અંગે સમીક્ષા કરવા જતાં ઉપરોક્ત બાબતે કલેક્ટર યોગેશ નિરગુડે સમક્ષ સ્થાનિકોએ રજૂઆત કરી હતી. જે બાદ કલેક્ટર દ્વારા સ્થળ ચકાસણી કરતા સ્ટેટ વખતના તળાવ પાસેના આવણા ઉપર દબાણ થયું હોવાનું સામે આવતા કલેક્ટર દ્વારા આ દબાણને 15 દિવસમાં તોડી પાડવા માટે હુકમ કરવામાં આવ્યો હતો. જે બાદ આજ રોજ પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં ઉપરોક્ત જેસીબી દ્વારા આ બાંધકામ દૂર કરવાની તજવીજ હાથ ધરાઈ હતી. સંજેલીમાં પંચાયતી જગ્યા ઉપર.